Visavadar ખાતે ઓગણીસ જૂનના રોજ મતદાન યોજાયું હતું, પરંતુ આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia દ્વારા ચૂંટણી પંચની સામે આક્ષેપો કરવામાં આવ્યા હતા, આરોપો લગાવવામાં આવ્યા હતા અને તેને લઈને ચૂંટણી પંચ દ્વારા એવી જાહેરાત ગઈકાલે કરવામાં આવી હતી કે Visavadar ખાતે બે જૂથોમાં રીવોટિંગ કરવામાં આવશે અને તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Visavadar ખાતે આજે બે બૂથોમાં રીવોટિંગ થઈ રહ્યું છે અને તેની ચર્ચાઓ હાલમાં ચારે બાજુ થઈ રહી છે કે Visavadar ખાતે જ્યારે ઓગણીસ જૂનના રોજ મતદાન થઈ ચૂક્યું છે, છતાં પણ આજે એ બે બૂથો ઉપર વોટિંગ થઈ રહ્યું છે અને તેને લઈને સૌથી મોટો પ્રશ્ન પણ એ ઉઠી રહ્યો છે કે આ રીવોટિંગ કરવાથી કઈ પાર્ટીને, કયા ઉમેદવારને નુકસાન થશે, કોને ફાયદો થશે, તે સૌથી મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. અને બીજી બાજુ જો મતદારોની વાત કરવામાં આવે તો આ રીવોટિંગને લઈને મતદારો શું કહી રહ્યા છે, મતદારોનો મિજાજ શું છે, તેમની પાસેથી જ સાંભળી લઈએ.
કે એમાં શું છે કે એવું થયું કે કોઈ મશીનમાં વાંધો આવી ગયો, કોઈ બોગસ થઈ ગયું હોય, એવું આ આમાં લોકો કરે છે, એટલે આ ફરીથી મતદાન થયું છે.
ફરીથી મતદાન થયું અને ગામમાં ક્યાં એવા પ્રશ્નો છે કે જે તમે ઉમેદવાર પાસે આશા રાખો?
કે અમારા રોડ રસ્તા છે, કોઈ પાણીના પ્રશ્ન છે, એવા કામ નહોતા થયા, એટલે આ રીતે અમારે મતદાન કરવાનું થાય છે.
ક્યાં ક્યાં કામ?
કે રોડ રસ્તા બરોબર, અને પછી વીજળીનો પ્રશ્ન છે અમારા, અને એ અમુક ઘણાય પાણીના પ્રશ્નમાં શું છે, અમને મહેનતરાથી પાણી જો આ રજૂ કરે અને ત્યાંથી પાઇપલાઇન અમને કરી દે તો અમારે કોઈ દી અમારે ભવિષ્યમાં પાણીનો પ્રશ્ન અમારે હલ થઈ જાય એવું છે.
નવા ઉમેદવાર કોઈ પણ આવે, તમને એની પાસેથી આશા શું?
કે અમને તો એવું છે કે જે અમારે આ ઉમેદવાર છે કે કિરીટભાઈ છે, એ અમને જો એ મદદ અમને કરી શકે એમ જ છે, બરોબર? કે એ ઉમેદવાર આવી જાય એટલે અમારે ભયો ભયો અને અમારા કામ એ કરી દે. મારું નામ જયંતિભાઈ અઘેરા, ગામ માલીડા.